અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક ઉકાઈ કેનલમાં જોખમી રસાયણયુક્ત પાણી ઠાલવવાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે પાંચ આરોપીની ધરપકડ કરી છે. ચૌદ ફેબ્રુઆરીએ ઉકાઈ યોજનાની નહેરમાં હેઝાર્ડસ કેમિકલ વેસ્ટ ઠલવાયું હતું. કેમિકલની તીવ્રતાથી નહેરમાં માછલીઓ મૃત્યુ પામી હતી અને પાણીનો રંગ બદલાયો હતો. ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પા ભાલાણીએ પાનોલી પોલીસ મથકે આ અંગેની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા અને ત્યારબાદ એક સંદિગ્ધ આઈસર ટેમ્પો શોધી કાઢ્યો હતો. ટેમ્પો ચાલક મોહમ્મદ શમીઉદ્દીન શેખની પૂછપરછમાં વચેટિયા લુકમાન ઇન્દ્રીશીનું નામ ખુલ્યું. તપાસમાં જાણવા મળ્યું કે અંકલેશ્વર જીઆઈડીસીની ક્યુ વી લેબ પ્રાઇવેટ લિમિટેડમાંથી પચીસ લીટરના બસો ડ્રમ રાસાયણિક પાણી અહીં ઠાલવવામાં આવ્યું.
ગઈ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મીડિયામાં એક અહેવાલ પ્રસિદ્ધ થયેલ, જેમાં એવું જણાવવામાં આવે છે કે અજાણ્યા ઇસમો દ્વારા પાનોલી પોલીસ સ્ટેશનના બાકરોલની સીમમાં કેનાલ આવેલી છે, જે કેનાલની અંદર કેટલાક અજાણ્યા ઇસમો દ્વારા ગેરકાયદેસર કેમિકલ વેસ્ટ એટલે કે એક્વિયસ વેસ્ટનો નિકાલ કરવામાં આવેલ, જે એક્વિયસ વેસ્ટ અતિ ગંભીર માનવ જીવન તેમજ પર્યાવરણ માટે હતું અને જેના કારણે કેનાલમાં રહેલ માછલીઓ મરણ ગયેલ. આ બનાવની ગંભીરતા સમજી રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ કે આ પ્રકારના આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે, જેના આધારે એલસીબી પીઆઈ એમપી વાળા દ્વારા ગુના સ્થળની તરત જ વિઝિટ કરવામાં આવી અને તેના દ્વારા જુદી જુદી ચાર ટીમો બનાવવામાં આવેલ. આ ચારેય ટીમો દ્વારા ખૂબ જ વ્યવસ્થિત કામગીરી કરવામાં આવેલ છે, જેમાં સો થી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરેલ છે, એસી થી વધારે શંકાસ્પદ વાહનો ચેક કરવામાં આવેલ છે. આ ઉપરાંત ભૂતકાળની અંદર આ પ્રકારના ગુનામાં સંડોવાયેલા જુદા જુદા આરોપીઓની પૂછપરછ કરવામાં આવેલ છે, તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અલગ અલગ દ્રષ્ટિકોણથી ઝીણવટભરી તપાસ કરી અને અંતે આરોપીઓને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. જેની અંદર મુખ્ય પાંચ આરોપીઓ આપણને પકડવામાં આવેલ છે, જે પાંચ આરોપીઓમાં કૃપેશ પટેલ, ચિંતનકુમાર ચૌહાણ તેમજ વેદાંત શાહ, કે જેઓ ક્યુવી લેબ્સ પ્રાથમિક લિમિટેડ કે જે અંકલેશ્વર જીઆઈડીસી ની અંદર આવેલ છે તેમાં નોકરી કરે છે. તેમના દ્વારા અબ્દુલ વહાબ કરીને એક વ્યક્તિ છે, જેમને મદદ લેવામાં આવે છે આ એક્વિયસ વેસ્ટના નિકાલ કરવા માટે. જે અબ્દુલ વહાબ કોઈ એક મોહમ્મદ સમીઉદ્દીન નામની વ્યક્તિને મળે છે અને એની મદદ લઈ આઈસર ટેમ્પો કે જેનો નંબર છે જીજે સોળ ઈવી છ્યાસી ચોસઠ, જે લઈને પોતે આવે છે. તેની અંદર કુલ અંદાજિત પચીસ ડ્રમ એટલે કે પાંચ હજાર લીટર જેટલું એક્વિયસ વેસ્ટ કે જે ખૂબ જ હાનિકારક છે તે લઈ અને બાકરોલની સીમમાં આવેલ કેનાલની અંદર ઠાલવી દેવામાં આવે છે, જે પાણી માણસો પણ ઉપયોગમાં કરતા હોય છે, જેના કારણે તે ખૂબ જ અતિ ગંભીર છે.
આ દ્વારા જે ખાલી ડ્રમ છે તેને લુકમાન અબ્દુલ્લા ઇદ્રિસ નામના વ્યક્તિ દ્વારા તેના ગોડાઉન પર સંતાડી દેવામાં આવે છે. આ વાતની તે કબૂલાત કરતા પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવેલ છે અને ઉપરાંત કોર્ટમાં રજૂ કરતા તેમની પાસે તેમના ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને આ રિમાન્ડ દરમિયાન તેમની ખૂબ જ સઘન પૂછપરછ કરવામાં આવશે. આ ઉપરાંત રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એક સ્પષ્ટ સૂચનામાં આપવામાં આવેલ છે કે જિલ્લાની અંદર આવેલી આવી તમામ ઇન્ડસ્ટ્રીઓ ઉપર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે અને આવી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ જો અગર ધ્યાને આવશે તો તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.